ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ પર અને જમનાવડ રોડ પર તેમજ સાંડરાવાઈ વિસ્તારના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતોએ પોતાની માઠી દશા સરકાર સુધી પહોંચાડવા માટે રામધૂન બોલાવી હતી અને પોતાની વેદના વ્યક્ત કરી હતી.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલ્યા સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની 100% ગણો તોય ચાલશે, 80% ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
કયા કયા પાકોને નુકસાની છે?
ખેડૂતને અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનારભાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વર્તન મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે.
કેવું નુકસાન છે
નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, 100% નુકસાન છે.
એના કારણે?
આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત.
સરકારે સર્વેની વાત કરી છે, શું કહેશો?
સર્વેમાં તો એટલું કે સેટેલાઇટ થી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબુને તો શું ખબર પડે ઓફિસમાં બેઠા હોય ને કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂત હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે.
મારું નામ પ્રફુલભાઈ પરબતભાઈ બલદાણિયા, ગામ જમનાવડ, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે અમે રજૂઆત કરીએ છીએ.
વાગમસિંહ, હું બડોદભાઈ સામતભાઈ વાગમસિંહ, ગામ જમનાવડ. અમારા આ ધોરાજી પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે, તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્ય જે કોઈને અમને કઈ સહાય જો કઈ ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ જો રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો. આ હાવ ફેલ છે તો શું કરવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ જો આ કઈક સરકાર કઈક જો ધારાસભ્યોને ઉપર કઈક આ બધું પોતાડે તો અમને કઈક મળે, વળતર મળે. બીજું તો શું અમે કઈ ભાઈ આમાં.